કેરલાની ગાડી હતી ને એ આપણી ભેગું હારે છે. અને આ આપણે કલ્પેશભાઈ પોતે, જે આપણે બાખલવડના છે, આપણે જસદણથી બાખલવડ આવે ને ત્યાંના છે આપણે કલ્પેશભાઈ. અને આ જોઈ 8797 નંબરની બોમ્બે એક્સપ્રેસ, એ સ્પેશિયલ કેરલા ચાલે છે ગાડી. આ વખતે આ બાજુ આવતા રહ્યા છે. ક્યાંનું ભર્યું છે કલ્પેશભાઈ તમારે? મૈસૂરનું હે ને? હવે મિત્રો, આપણે કલ્પેશભાઈને મૈસૂરનું ભરેલું છે અને આપણે વિનાભાઈ. હવે મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે અને જમવામાં જો આપણે સિંગ ભાજી અને આ રહ્યું મસૂર છે. અને મૈસૂર જવાના છે અને મસૂર મગાવ્યું છે. અને આપણે અત્યારે અહીંયા બેઠા હતા કે આપણે જો આપણે અહીંયા મહારાષ્ટ્ર આપણે પૂરું થઈ જાય એટલે હવે આપણે હાલ્યા જઈએ બોર્ડરે. મિત્રો, આપણે બસો કલ્યાણ ગામમાં એન્ટર થાય એટલે જો આપણે ગેટ આવે છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હશે કે આપણે 40 ગાંવ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો હતો. એટલે આપણે અત્યારે જુઓ રાતે નાંદગાંવ તો આપણે સુઈ ગયા હતા, એટલે ત્યાંથી આપણે જો વહેલા ભાગ્યા હતા. એટલે અત્યારે જો આપણે ઔરંગાબાદવાળા રોડ ઉપર ચડી ગયા છે અને આપણે જે મિત્રની ગાડી કહેતા હતા ને, એ વતન આપણે જો ભેગી થઈ ગઈ છે. અને જે આપણે મિત્રની ગાડી રહી ને, આપણે બે ત્રણ વિડીયો પહેલાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે કેરલાનો વિડીયો નાખ્યો હતો, જે મેંગલુર જતી હતી ને એ ગાડી. એટલે અત્યારે જો એ આપણે કલ્પેશભાઈની ગાડી રહી, આપણે હારે જ છે અત્યારે. જોવો તમે, જે આપણે આ કેરલાની ગાડી હતી ને, એ આપણી ભેગું હારે છે. અને આ આપણે કલ્પેશભાઈ પોતે, જે આપણે આ બાખલવડના છે, આપણે જસદણથી બાખલવડ આવે ને ત્યાંના છે આપણે કલ્પેશભાઈ. અને આ જોઈ 8797 નંબરની બોમ્બે એક્સપ્રેસ, એ સ્પેશિયલ કેરલા જ હાલે છે ગાડી. આ વખતે આ બાજુ આવતા રહ્યા છે. ક્યાંનું ભર્યું છે કલ્પેશભાઈ તમારે? મૈસૂરનું હે ને? હવે મિત્રો, આપણે કલ્પેશભાઈને મૈસૂરનું ભરેલું છે અને આપણે તો તમને ખબર જ છે કે ભાઈ વિજયવાડાનું ભરેલું છે. એટલે હવે આપણે ટાયરને એવું ચેક કરી લે, પછી આપણે અહીંથી નીકળી. અને આપણે જો ઔરંગાબાદ વાળો હાઈવે છે, એટલે અહીંથી આ સીધે સીધો આપણે વહી જાય સોલાપુર. એટલે હવે આપણે ટાયરને એવું ચેક કરી લે, પછી આપણે નીકળી. મિત્રો, આપણે જુઓ ટાયરની ચેક કરી લીધું છે, એટલે હવે આપણે રનિંગ થાય અને હવે કિલોમીટર કાપી, કેમ કે અત્યારે જો આપણે મહારાષ્ટ્રમાં વરસાદ તો અત્યારે કાંઈ છે નહીં, પણ આવે એવું લાગે છે. અને આપણે આ કલ્પેશભાઈની ગાડીમાં મૈસૂર છે, એટલે એ આપણે તુલજાપુર સુધી ગાડી હારે રહી છે. તુલજાપુરથી ઈવડી ગાડી આપણે સોલાપુર બાજુ વહી જાય છે અને આપણે વહી જવાનું રહેશે ઉમરગા બાજુ. વિનાભાઈ. હવે મિત્રો, આપણે જુઓ જે આપણે આ નાસિક નાગપુર હાઈવે જાય ને, એ હાઈવે જુઓ આપણે અહીંયા ઔરંગાબાદ થઈને જઈએ. એટલે આપણે જે આ ઉપરથી રસ્તો જાય ને, એ આપણે આ નાગપુર વાળો હાઈવે છે, જે એક્સપ્રેસ હાઈવે કહેવાય ને, નાસિક નાગપુર હાઈવે, એ આપણે આ ઉપર રસ્તો જાય ને એ છે. એટલે આ સીધે સીધો રસ્તો આપણે વહી જાય નાગપુર, જે આ ઉપર બ્રિજ ઉપરથી રસ્તો જાય ને એ આપણે જે દિલ્હી બોમ્બે હાઈવે બન્યો ને તેના જેવો જ હાઈવે છે આ. એટલે હવે આપણે હાલ્યા જાય અને કિલોમીટર ને કાપી અને ઔરંગાબાદ ને બધું પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય અને ઔરંગાબાદ ને બધું પાસ કરી.
અને મિત્રો, આપણે જુઓ, અહીંયા ડ્રાઈવર આપ્યો છે ઔરંગાબાદ પહેલા, કેમ કે આગળ આ જો બ્રિજ રહ્યો ને, એ બ્રિજ રહ્યો એ તૂટી ગયો છે. જો તમે આગળ કાયદેસર આ બ્રિજ રહ્યો ને એ આમ નમી જ ગયો છે. સારું કોઈ ગાડીઓ વાળા નું આવ્યો હોય, કેમ કે બ્રિજ રહ્યો એ એકદમ બેહી ગયો છે. જોવો તમે, તો આ રીતનો બ્રિજ રહ્યો ને તૂટી ગયો છે. તો આ બાજુ તૂટી ગયો છે. અને અત્યારે ચોમાસામાં નક્કી જ ન હોય કે હું રસ્તો તૂટી જાય કે રસ્તાનો કાંઈ ભરોસો કર્યા જેવો જ ન હોય, કેમ કે હાલતા રસ્તો બેહી જાય. એટલે હવે આપણે હાલ્યા જાય અને આગળ હવે આપણે સીધું આવશે ટોલ નાકું. હવે મિત્રો, આપણે જુઓ ઔરંગાબાદ બાયપાસમાં હાલ્યા જાય છે. અને અત્યારે જો બાયપાસનો નજારો તો હાવ અલગ જ છે. તમે આમ જોવો, કેમ કે બધું લીલુંછમ વાતાવરણ છે અને આપણે આ ડુંગરનો વ્યૂ એમ એક નંબર વ્યૂ આવે છે. જોવો તમે. અને અત્યારે ઔરંગાબાદનું વ્યૂ રહ્યું ને એક નંબર આવે છે. જોવો તમે, આ સામે રહ્યું એ આપણે ઔરંગાબાદ છે. હજી આપણે બાયપાસમાં હાલ્યા જઈએ.
હવે મિત્રો, આપણે જુઓ ઔરંગાબાદ, પાતવાડ અને ગેવરાની બધું પાસ કરી લીધું છે અને બીડ બાયપાસે પાસ કરી લીધો છે. અને અત્યારે આપણે જુઓ બીડ ઘાટમાં પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે ઘાટ ચડી છે. જો આપણે બીડનો ઘાટ છે. એટલે હવે આપણે ઘાટને એવું ચડી જાય અને પછી આપણે આગળ મામુની હોટલે ઊભી રાખશું ગાડી. મિત્રો, આપણે જુઓ બીડ પહોંચી ગયા છે અને આપણે દર વખતે જે મામુની હોટલે ઊભા રહીને ત્યાં અત્યારે જુઓ આપણે ઊભા રહ્યા છીએ અને આપણે જમવાનો ઓર્ડર દઈ દીધો છે. અને અત્યારે આપણે શું કલ્પેશભાઈ, શું ઓર્ડર દીધો તમે?
આખા મસૂર કીધું.
આખા મસૂર કીધું ને, અને આપણે રહ્યું એ સિંગ બાજુ કીધી છે. એટલે હવે આપણે ઓર્ડર આવે છે હમણાં, એટલે પછી આપણે જમી લઈ, જમીન પછી નીકળી. અને કલ્પેશભાઈ તો આપણે હવે 100 કિલોમીટર સુધી હારે રહી છે, પછી તો નોખું પડવાનું છે, કેમ કે એમને તુલજાપુરથી નોખું પડી જવાનું છે અને એ વહી જાય છે સોલાપુર બાજુ અને આપણે પછી જવાનું થઈ છે આમ ઉમરગા બાજુ. એટલે હવે આપણે અહીંયા હોટલે જમી લઈ, પછી આપણે અહીંથી નીકળી. આપણે મામુની હોટલ છે બીડ.
હવે મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે અને જમવામાં જો આપણે સિંગ ભાજી અને આ રહ્યું એ મસૂર છે. અને મૈસૂર જવાના છે અને મસૂર મગાવ્યું છે. અને આપણે તો અત્યારે અહીંયા બેઠા હતા કે આપણે જોવો જસદણના આપણે રફીકભાઈ આવી ગયા છે. જો અત્યારે ઈવડે આમ યાદગીરીથી ભરીને આવ્યા છે લાકડા. ક્યાંના ભર્યા છે? ગાંધીધામના. ગાંધીધામના લાકડા ભર્યા છે રફીકભાઈએ. હવે મિત્રો, આપણે પહેલાં જમી લઈ, જમીન પછી આપણે રફીકભાઈની ગાડી આવેલા જાય, કેમ કે આપણે એની ગાડી નથી જોવી. કેટલા વ્હીલવાળી છે રફીકભાઈ? 12 વ્હીલવાળી. હમણાં આપણે જાય જોતા આવી તમારી ગાડી. હા મિત્રો, આપણે જો જમી લીધું છે અને જમીન હવે આપણે નીકળી છે આપણે મામુન હોટલેથી. હવે આપણે હવે મામુન હોટલે હાલતા થાય અને સામે જો આપણે સામે રહીને આપણે રફીકભાઈની ગાડી હતી. અને હવે આપણે હાલ્યા જાય અને કિલોમીટરની કાપી. તો આપણે જુઓ બીડ વટીને હાલ્યા જઈ છે. અને અત્યારે જુઓ બધું લોકેશન તો એક નંબર થઈ ગયું છે, કેમ કે વરસાદ આવે પછી લોકેશન આવો અલગ જ થઈ જાય. જુઓ વાડીઓમાં બધે વાવેતર થઈ ગયા છે બધી બાજુ. અને આપણે મહારાષ્ટ્રમાં તો પાછું જો દાડમડી વાવેલી છે અને આંબા હોતન જો આંબા જેવું છે, લગભગ આંબા જ છે. અને આ બાજુ જો દાડમડી જ છે. અને આપણે મહારાષ્ટ્રમાં તમે જુઓ એટલે વધારે કપાનું વાવેતર વધારે અને ફ્રૂટનું એટલું છે. આપણે જે ઝાલના ફાટે પાછું આપણે નારંગીની એ વધારે, સંતરાને એ. અને નાસિક બાજુ આપણે દ્રાક્ષનું વધારે. એટલે મહારાષ્ટ્રમાં લગભગ ફ્રૂટનું વધારે જ છે. અને અત્યારે જો વ્યૂ બધો મસ્ત આવે છે મહારાષ્ટ્રમાં. અને મિત્રો, આપણે હવે હાલ્યા જાય અને આગળ હવે સીધું આપણે આવશે તુલજાપુર, ઉસ્માનાબાદ. એટલે હવે આપણે હાલ્યા જાય. અને આજ તો મહારાષ્ટ્રમાં કાંઈ વરસાદ એવો બધો છે નહીં, કેમ કે આપણે સવારે નીકળ્યા ત્યારે કાંઈ વરસાદ હતો નહીં અને અત્યારે કાંઈ છે નહીં વરસાદ. એટલે આપણે અત્યારે તો વરસાદ મહારાષ્ટ્રમાં તો ઓછો હોય એવું દેખાય. પછી હવે આગળ જાય પછી ખબર પડે કે શું પોઝિશન છે એ. બાકી આપણે સવારના નીકળ્યા ત્યારનો તો વરસાદ આવતો નથી. એટલે હવે આપણે હાલ્યા જાય ને કિલોમીટર કાપીએ. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરી દેજો. અને હવે સીધા આપણે હાલ્યા જાય ઉસ્માનાબાદ અને પછી આવશે ઉસ્માનાબાદ પાસ કરીને તુલજાપુર. અને આપણે કલ્પેશભાઈની ગાડી રહી આપણે તુલજાપુરથી નોખી પડી જઈ છે, એટલે એ ગાડી વહી જાય છે આપણે સોલાપુર, કેમ કે એ સીધો આપણે બેંગ્લોર વાળો હાઈવે પકડશે અને આપણે પકડવાનો છે હૈદરાબાદ વાળો હાઈવે. એટલે હવે આપણે હાલ્યા જાય કિલોમીટર કાપી.
હા મિત્રો, આપણે જુઓ એલસી ફાટે ઊભા રહ્યા હતા. એટલે અત્યારે જુઓ આપણે ચા પાણી પીને હવે આપણે અહીંથી નીકળી છે અને હવે કલ્પેશભાઈની ગાડી અહીંથી આપણે નોખી પડી જઈએ. જુઓ તમે, એટલે હવે ઈવડે એ તુલજાપુર થઈને નીકળી જઈશે અને આપણે આ ખાલી સાઈડ વળી જવાનું છે અને એની ગાડી વહી જશે ડ્રાઈવર સાઈડમાં. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને હવે આપણે સીધા હેલા જાય તુલજાપુર. મિત્રો, આપણે જુઓ તુલજાપુર પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે તુલજાપુર બાયપાસમાં હાયલા જઈ છે અને અત્યારે જુઓ ત્યાં આ ડ્રાઈવરજન છે, ડ્રાઈવરજન પણ ભૂકા કાઢે એવો ડ્રાઈવરજન છે. એટલે હવે આપણે હળવે હળવે આ હાયલા જાય. હવે મિત્રો, આપણે જુઓ તુલજાપુર બાયપાસની બધું પાસ કરીને અને અત્યારે જો આપણે નલદુર્ગાવાળા રોડ ઉપર ચડી ગયા છે. એટલે હવે આ સીધું આપણે આવશે નલદુર્ગા અને આપણે કિસ્મત કાઠિયાવાડી હોટલે નતા ઊભા રહ્યા, જે આપણે લોકમંગલ પેટ્રોલિયમ રહ્યો ત્યાં આપણે ઊભા નતા રહ્યા. એટલે હવે આપણે હાયલા જાય અને અત્યારે જો આપણે તડકો નીકળો છે. એટલે હવે આપણે હળવે હળવે કિલોમીટર કાપી. હવે મિત્રો, આપણે જુઓ નલદુર્ગા પહોંચી ગયા છે અને નલદુર્ગાનો આપણે ઢાર ઉતરી છે. જો નાનો એવો આપણે ઘાટ છે. એટલે હવે આપણે ઢાર ઉતરી જાય અને આપણે આ ઘાટ ચડવાનો આવે છે અને ઉતરવાનો આવે છે. એટલે હવે આપણે હળવે હળવે ઘાટ ઉતરી જાય.
આપણે જુઓ ઉમરગા પહોંચી ગયા છે અને ઉમરગા પાસ કરીને જે આપણે ઉમરગા બોર્ડર આવે ને ત્યાં અત્યારે જુઓ પહોંચ્યા છે. અને અત્યારે જુઓ આપણે હવે બોર્ડર પાસ કરતા આવી અને એન્ટ્રી કરાવવાની છે, એટલે એન્ટ્રી કરાવતા આવી. આપણે અહીંયા મહારાષ્ટ્ર આપણે પૂરું થઈ જાય, એટલે હવે આપણે હાલ્યા જાય બોર્ડરે. હવે મિત્રો, આપણે જુઓ બોર્ડર પાસ કરી લીધી છે અને એન્ટ્રી કરાવી લીધી છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને હવે સીધું આપણે ચાલુ થઈ છે કર્ણાટક. ને સામે રહી બોર્ડર છે, આપણે કાંટો થાય એની. હવે મિત્રો, આપણે જુઓ કર્ણાટકમાં ઉતારી ગયા છે અને આપણે આ જે લીલું બોર્ડ રહ્યું ને ત્યાંથી આપણે કર્ણાટક ચાલુ થાય છે અને મહારાષ્ટ્ર થઈ ગયું પૂરું. અને આપણે જો જાહિરાબાદ છે 95 કિલોમીટર અને હૈદરાબાદ છે 209 કિલોમીટર. એટલે હવે આપણે હાલ્યા જાય અને એ આપણે કર્ણાટકની બોર્ડર આવશે. એટલે આપણે કર્ણાટકનો તો 50 કિલોમીટરનો કટકો છે, પછી તો આપણે આગળ ચાલુ થઈ જશે તેલંગાણા. એટલે હવે આપણે કર્ણાટકની બધું પાસ કરી. હવે મિત્રો, આપણે જુઓ બસો કલ્યાણ પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે બસો કલ્યાણ પેટ્રોલ પંપ પેલા છે આપણે, જે એચપીનો પેટ્રોલ પંપ આવે છે. અને આ બે પંપ રહ્યા ને, જે આ ડ્રાઈવર સાઈડ એચપીનો પંપ અને આ ખાલી સાઈડ, એ બે આપણે ગુજરાતવાળાના પંપ છે. અને બધી ગાડીઓ અહીંયા ડીઝલ નાખે આપણે ગુજરાતની રહીને. એ પાટીલ પેટ્રોલ પંપ અને આપણે ગુજરાતવાળાનો પંપ છે. અને જો આપણે હોટલનું નામ એ ગુજરાત રાખ્યું છે. જોવો તમે, આપણે બસો કલ્યાણ પહેલાં છે કર્ણાટકમાં, એટલે હોટલ ને પંપ બે ભેગો જ છે. લગભગ ગાડીઓ બધી અહીંયા ટાંકી ફૂલ કરાવતી હોય.
અને આપણે ડીઝલ નાખ્યું પણ આપણે ભારતના પંપે નાખ્યું હતું. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે આ બસો કલ્યાણ ગામમાં જવાના છે, કેમ કે અહીંયા આપણે આ ગાડીની બ્રેક સેટ કરાવી છે. કેમ કે આપણે બ્રેક સેટ ઓછી આવે છે, એટલે હવે અત્યારે આપણે ફોન કર્યો હતો, જે આપણે દર વખતે કામ કરાવી, એટલે એ કે અહીંયા અંદર જ લેતા આવો. એટલે આપણે બસો કલ્યાણ ગામમાં ગાડી લઈને હાલ્યા જાય એટલે બ્રેક સેટ કરાવતા આવી. હવે મિત્રો, આપણે જો આ બસો કલ્યાણ ગામમાં જવાનો રસ્તો છે. એટલે હવે આપણે હાલ્યા જાય ગેરેજે, એટલે આપણે બ્રેકને એવું સેટ કરાવી લઈ. અને મિત્રો, આપણે બસો કલ્યાણ ગામમાં એન્ટર થાય એટલે જુઓ, આપણે ગેટ આવે છે અને આને અહીંયા આપણે બંગલો કહીને વખણાય છે. ગમે એને પૂછે કે ભાઈ ક્યાં જવું, એટલે આ બંગલો, એટલે બસો કલ્યાણ ગામમાં બંગલો કહીને જ ઓળખાય છે. અને આપણે અહીંયા નકરા પેરપાટની દુકાનો છે બધી બસો કલ્યાણમાં, ગેરેજવાળા ને પેરપાટવાળા. એટલે હવે આપણે આવેલા જાય, કેમ કે આપણે આગળ જ છે ગેરેજ રહ્યું. મિત્રો, આપણે જુઓ બ્રેક સેટ કરાવી નીકળી ગયા છે. એટલે હવે આપણે હાલ્યા જાય પાછા હાઈવે ઉપર. આપણે ત્યાં ખાલી 5 જ મિનિટનું કામ હતું. હવે મિત્રો, આપણે જુઓ હુમનાબાદ ને એ બધું પાસ કરી લીધું હે અને બોર્ડરે પાસ થઈ ગઈ કર્ણાટકની. એટલે હવે આપણે અહીંયા કર્ણાટક રહ્યું એ પૂરું થઈ જાય છે અને આગળ હવે આપણે ચાલુ થઈ જાય છે તેલંગાણા. એટલે આપણે આ જો આ બ્રિજ ઉતરી જાય ને એટલે કર્ણાટક પૂરું અને હવે સીધું આપણે ચાલુ થઈ જાય તેલંગાણા.
હવે મિત્રો, આપણે જુઓ બોર્ડર ને પાસ કરી લીધું છે અને અત્યારે જુઓ આપણે મારવાડીની હોટલે પૂગવા આવ્યા છે. એટલે આગળ હવે જુઓ આપણે મારવાડીની હોટલ આવે છે, એટલે ત્યાં આપણે ગાડી ઊભી રાખી. આપણે બાબા રામદેવ હોટલ છે. ગુજરાતની ગાડીઓ પડી જઈ છે. હવે આપણે હોટલ આવેલા જાય. પોરબંદરની ગાડી પડી છે, વાંકાનેરની પડી છે. હવે મિત્રો, આપણે જુઓ ગાડી પાર્કિંગ કરી નાખી છે અને આ બધી ગાડીઓ જુઓ પડી છે આપણે ગુજરાતની. 10 વ્હીલવાળી પડી છે, 14 ટાયર પડ્યા છે અને આ બાજુ પોરબંદરની ગાડી છે. એટલે હવે આપણે હોટલે જમવા આવેલા જાય. આપણે જુઓ બાબા રામદેવ હોટલ છે. એટલે હવે આપણે હોટલે જમી લઈ. હવે મિત્રો, આપણે જુઓ જમીને આવતા રહીએ છીએ ગાડીએ અને હવે આપણે અહીંયા જ હોટલે જ સુઈ જવાના છે, કેમ કે હવે આપણે ગાડી હાકી તો આપણી ગાડી કાલે વિજયવાડા પહોંચે નહીં. એટલે કેમ કે અત્યારે 12 વાગી ગયા છે અને વિજયવાડા આપણે પોગતા પોગતા વાગી જાય. એક ધારા ગાડી હાકીને તોય અહીંથી કમસે કમ સવારના 10-11 વાગી જાય એક ધારી ગાડી હાકી તોય. એટલે હવે આપણે અત્યારે અહીંયા જ ગાડી રાખી દઈશી અને અહીંયા આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.